તો ભૂજમાં કાપડ ઉપર અયોધ્યા મંદિરની અદ્ભુત કલાકૃતિ છે તે બનાવવામાં આવી છે. અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનોખી કલાકૃતિ બનાવવામાં આવી છે. માધાપરના રોગાન કારીગરે તૈયાર કરી છે મંદિરની આબેહૂબ કલાકૃતિ. રામ મંદિરના રોગાન આર્ટમાં ગોલ્ડ પાવડરનો ઉપયોગ કરાયો. તો ભુજના આશીષ કંસારાએ મંદિરની આબેહૂબ કલાકૃતિ તૈયાર કરી છે.
કે ઘણા જૂના સમયમાં આવું કામ કરતા હતા લોકો, કે રોગાન કરી અને એના ઉપર ગોલ્ડની જરીનો છંટકાવ કરતા, પીછીથી કરતા. તો એ આખી અલગ જ આર્ટ છે. તો આને મેં રોગાન આર્ટમાં બનાવી છે. શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠાની પ્રતિકૃતિ જે આખી એ બનાવી છે. અને એક દેશમાં જે ઉમંગનો માહોલ છે એનામાં અમે પણ અમારો સાથ અને સહયોગ ને આપ્યો છે. અમારી પણ એમાં ખુશી વ્યક્ત કરી છે.